ફળ લેવા જાય વનમાં, પણ અંદરથી લોહ લગ્ની ને ભાવ એટલો બધો છે ને બાપા કે વાત જવા દો. લે લગ્ની લાગી મનમાં, હે આરોગ છે મારો રામ, રોજ બોર લાવે છે, રોજ બોર લાવે છે. આપણે ભાવ ખરો મંદિરે જવાનો, આમ સત્સંગનો, પણ આપણી ફુરસદે. ઓલી તો એક દી નહીં, વેલા 4 વાગે જાગનારી, પણ એક જ કેવી સુરતા એની હતી. ગુરુજીના વચનો સુરતા મારા કે આગે આગે નજરું નાખી. ગુરુજીના વચનો સુરતા મારા કે આગે આગે નજરું નાખી. બોર લાવે છે વાલા તાકી તાકી, નિત દિન એક જગા શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામનું. એકાએકી એક દિન આવશે મારો સ્વામી, અંતરના રે અભિરામ શબરી રટે છે રામનું નામ, શબરી રટે છે રામનું. આવો કોઈ દે ભાવ મટ્યો જ નહીં. ગુરુજીના વચનો સુરતામાં રાખી, આગે આગે નજરું નાખી, હે બોર લાવે છે કાયમ સાખી સાખી, હે નિસદીના એકનું એક જ કામ. સમય કેજો હો ભાઈ, આપણું કાંઈ ઠેકાણું નહીં, આપણે પછી 12 વાગ્યા પછી મેટ થઈ જાય.
ભૂલુભાઈ રે ને કનાણીભાઈ ભાઈ, એનો છોકરાનો બર્થડે છે, થોડુંક કંઈક એને આપી.
એટલે તમારે જ લેવું એટલે એની તો મન નહીં ફાવે
જે લ્યો લ્યો, આશીર્વાદ છે ને આપણને, બીજું આવે બર્થડે.
એમ નહીં. આમ તમારે આશીર્વાદ તો હોય જ તે, એમાં ક્યાં કહેવાનું ક્યાં છે? હે તમારી મેળાય તમને કહેવાય, તમને તમારી મેળાય તમને હું કોણ છું ખબર પડી જાય. બોલો, હે ખરેખર હકીકત ઈ છે. કોઈને કહેવાયથી કાંઈ થઈ જાય તો આ લોસા વળી ગયા સંતો મહાપુરુષોના, હે જીભના લોસા. હું તમને દ્રષ્ટાંત આપું, એટલે નાના હતા ને તો રમેશ મહેતાનું ફિલ્મ જોતો, એમાં એ છોકરાથી કંટાળી ગયો. હવે તો મારે હિમાલય હાડ ગાળવા વહી જવું છે. પછી પાછો પડદો આવી પાછો બાપુજી પાછા કેમ આવ્યા? તો હું ગયો ત્યાં હિમાલય ગળી ગયો. હે એમ સંતો મહાપુરુષો ગળી ગયા, આપને કાંઈ નો ફેર પડ્યો સાહેબ. પોતાના દેહની ઉપર કેટલી સમયમાં, અત્યારે તો રૂપારેલ છે એમાં, અત્યારે તો સમય છે, પણ તોય થોડો ઘણો સમય આમ સારો છે કે હજી બાટલો નથી પીતા, ત્રોપામાં દારૂ પીને પીવે છે, એટલે બહુ સારું કહેવાય. આપણો સમાજ કાંઈ બહુ સારો કહેવાય, કાંઈ મોડો ન કહેવાય, મહાસત્તા વાળો કહેવાય.
હે, ઈ ધ્યાન રાખવાનું છે બાબા. ભજન તો પછી કરીશું પોરે તે, ભજન તો પછી ગમે ત્યારે કરીશું. આ ત્રોપામાં આપણે બાપાને એમ થાય છોકરો ત્રોપું પીવે, બોલો. આ આપણી નજરે જોયું છે, આવા ડીંગ ડીંગ નથી બાપુ, નજરે જોયું. બાપાને એમ થાય ત્રોપું પીવે, ત્રોપું પીવે, અંદર 3000 નો માલ નાખ્યો અંદર સાહેબ, ડીંગ ડીંગ પીવ્યા. જોવો તો ખરા. એટલે આલે આ કાનાણીને કઈ કહેવાનું હોય એમાં કઈ કહેવું પડે? એને ભાઈએ સારું કીધું, મને એવા શબ્દો ન આવડે, કારણ કે કેવું જ ન પડે. આ માણા થાય ને માણા થાય કેવું પડે, બસ સહેજ એમાં ક્યાં કહેવાનું છે નથી, એને કેવું પડે. નકર એનો ભાઈ એને ભાઈ નથી કહેતો, એમ ભાઈ બીજા મને ઓળખતો નહીં, લે તારે એક ખોળામાં ભાઈ બેઠા હોય, ઓળખતો ન હોય તોય ભૂલી જાય. લ્યો મને તું ઓળખતો નથી શેઠા હાટું. એક માને ધાવ્યા હોય ને એમ થાય કે તું મને ઓળખતો નથી, તો ઈ ને આને કહેવાનું જ ન હોય ને. સજન પુરુષ સારા સારા ભાવમાં એને તો ખોબે ખોબે. સવારામ બાપા આ વહેલું કીધું, એવા સજન પુરુષ સારા ભાવ રે, એવા સજન પુરુષ સારા ભાવ રે, એણે તો ખોબે ખોબે લીધી લાડ, એણે તો ખોબે ખોબે લીધી લાડ રે. એવી વાણી રે બોલે રે નિરમળ રે કરી રે, એવી વાણી રે બોલે રે નિરમળ રે કરી રે. જેવા તુચા નહીં લગાર, જેવા તુચા નહીં લગાર રે, માટે જય અમર સદગુરુ દીનાવાલા દેશ મારે, એવો જય અમર સદગુરુ દીનાવાલા દેશ મારે.